જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તડકા છાયાનો છૂંદો. કેરીના છૂંદાને બનાવવા માટે આજે આપણે કેરી, ખાંડ અને મસાલાનું પરફેક્ટ માપ કેટલું લેવું અને છૂંદો તૈયાર થઈ જાય પછી છૂંદાને આખા વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરીને ભરવો અને આખું વર્ષ કઈ રીતે સાચવી શકાય એવી બધી નાની નાની ટિપ્સ સાથે આજે આપણે એકદમ સરળ રીતે કેરીનો છૂંદો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવજો, જેથી તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. તડકા છાયાનો છૂંદો બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લીધી છે, સાડી સાતસો ગ્રામ ખાંડ લીધી છે. અહીં તમે ખાંડની જગ્યાએ સાડી સાતસો ગ્રામ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલાં આપણે એક વાસણમાં થોડુંક ચોખ્ખું પાણી લઈને કેરીને સારી રીતે ઘસીને ધોઈ લઈશું અને જે આ ઉપરનો ડીટિયાનો ભાગ હોય છે ત્યાં બહુ જ ચિકાસ વધારે હોય છે, તો આપણે એને આવી રીતે હાથેથી ઘસીને સારી રીતે ધોઈ લઈશું. હવે આપણે કેરીને નેપકિનથી સારી રીતે લૂછી લઈશું. આ કેરીમાં પાણીનો ભાગ જરીકે ન રહેવો જોઈએ. અહીં મેં કેરીને સરસ રીતે કોરી કરી લીધી છે, જરા પણ પાણીનો ભાગ નથી રહ્યો. હવે આપણે જે કેરીના ઉપરનો ડીટિયાનો ભાગ છે એને આપણે કાપી લઈશું. પછી આપણે કેરીની છાલને ઘાટી લઈશું અને કેરીની છાલ બને તો આ રીતે ચપ્પાથી જ ઘાટી લઈશું. આ રાજાપુરી કેરી બહુ જ કઠણ હોય છે, તો આપણે આ કેરીની છાલને ધીમે ધીમે ઘાટી લઈશું. જ્યારે તમારે છૂંદો બનાવવો હોય ત્યારે તમારે ફ્રેશ કેરીનો જ ઉપયોગ કરવો. હજી આ કેરીની ઉપર જે લીલો ભાગ દેખાય છે એને પણ આપણે ચપ્પાની મદદથી ઘાટી લઈશું. મેં અહીંયા આખી કેરીની છાલને ઉતારીને તૈયાર કરી લીધી છે. હવે આ કેરીને છીણવા માટે આપણે એક ખમણી લઈશું અને આ કેરીને તમે આવી રીતે લાંબા હાથે ઘસીને છીણવાની છે, જેથી કેરીનું છીણ એકદમ લાંબુ સરસ પડશે. આવી જ રીતે આખી કેરીને લાંબા હાથે ઘસીને કેરીનું છીણ આપણે તૈયાર કરી લઈશું. જ્યારે તમે કેરીની છીણવાની શરૂઆત કરો ત્યારે આ રીતે લાંબી કેરીને ઘસવાની, જેથી એકદમ સરસ છીણ પડશે. તો આજે હું તમને છૂંદામાં ખાંડ ઝડપથી કેવી રીતે ઓગળી જાય એ પણ હું તમને બતાવવાની છું. તો મેં અહીંયા કેરીને છીણને તૈયાર કરી લીધી છે. તો આવી રીતે તમારે કેરીનું છીણ તૈયાર કરવાનું છે, જેથી તમારો છૂંદો એકદમ રસાદાર બનશે અને ખાંડ પણ ઝડપથી ઓગળી જશે. હવે આપણે એક તપેલીમાં આ છીણને ઘાટી લઈશું.
તો અત્યારે મેં પાંચસો ગ્રામ કેરી લીધી છે, તો એનાથી દોઢી એટલે કે સાડી સાતસો ગ્રામ મેં ખાંડ વજન કરીને લીધી છે. જો તમારે આખી ખાંડ નાખવી હોય તો નાની સાઇઝની ખાંડ જે આવે છે એનો તમારે ઉપયોગ કરવો. તો જેટલી કેરી લીધી હોય એનાથી દોઢ ગણી તમારે ખાંડ લેવાની છે. હવે આ ખાંડને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આ ખાંડને આપણે ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી લઈશું. તો મેં અહીંયા ખાંડનો એકદમ બારીક પાવડર બનાવી લીધો છે. હવે આપણે જે તપેલામાં કેરીનું છીણ તૈયાર કરીને રાખ્યું છે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મેં અહીંયા બે ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. હળદર નાખવાથી છુંદાનો કલર સરસ આવે છે. હવે જે ખાંડ આપણે દળીને રાખી છે એને આપણે ઉમેરી દઈશું. મેં જ્યારે હળદર અને દળેલી ખાંડ ઉમેરી હતી ત્યારે મારો મોબાઈલ બંધ થઈ ગયો હતો, એટલે વિડીયાનું શૂટિંગ નથી આવ્યું. તમારે જો આખી ખાંડ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. આખી ખાંડને પણ તમારે વજનમાં સાડી સાતસો ગ્રામ જ લેવાની છે. હવે આપણે ચમચાથી આવી રીતે હલાવીને પહેલાં બધી ખાંડને આપણે ઓગાળી દઈશું. હવે જ્યાં સુધી બધી જ ખાંડ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે તપેલાને તડકામાં નથી મૂકવાનું. તો હવે અડધો કલાક થઈ ગઈ છે અને આપણી બધી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. આ રીતે રસાદાર થઈ જાય છે, કારણ કે આપણે દળેલી ખાંડ નાખી છે. હવે હું આ તપેલા ઉપર એક કોટનનું કપડું આવી રીતે તપેલા ઉપર બાંધી દઈશ. અત્યારે મેં થોડો છૂંદો બનાવ્યો છે, તો આ છૂંદો બેથી ત્રણ દિવસમાં છૂંદો બનીને તૈયાર થઈ જાય છે. પણ જો તમારે વધારે પ્રમાણમાં છૂંદો બનાવવો હોય તો તમારે વધારે ટાઈમ લાગશે. તમારે આ રીતે રસાવાળો ચૂંદો જોતો હોય તો તમે જેટલી કેરી લો એનાથી દોઢ ગણી ખાંડ લેવાની છે. રસાદાર છૂંદો બનીને તૈયાર થાય છે. હવે આ તપેલાને અગાસી ઉપર જ્યાં વધારે તાપ આવતો હોય ત્યાં આપણે એને રાખી દઈશું અને સાંજે તમારે આ તપેલાને યાદ કરીને નીચે ઘરમાં લઈ લેવાનો છે અને તડકો કેટલો આવે છે તેના ઉપરથી છૂંદો બનીને તૈયાર થાય છે. તો મેં અહીંયા તપેલાને તડકામાં રાખી દીધું છે. તો અત્યારે બીજો દિવસ થઈ ગયો છે. હવે આ છુંદાને આપણે આવી રીતે ચમચાની મદદથી ઉપર નીચે કરીને બરાબર હલાવી લઈશું.
તો બે દિવસ થઈ ગયા છે, તો જે તાર બને છે તે આપણે ચેક કરી લઈશું. તો હજી એક દિવસ માટે આપણે આને તડકામાં રાખીશું, કારણ કે હજી એક તાર બનતો નથી. તો હજી હું આને એક દિવસ માટે તડકામાં મૂકી દઈશ. તો આ પ્રમાણે તમે જ્યારે છૂંદો બનાવો ત્યારે તમારે ચેક કરી લેવો કે એક તાર થયો છે કે નહીં. તો ફરીથી આપણે તપેલા ઉપર કપડું બાંધીને એક દિવસ માટે આકરા તાપમાં મૂકી દઈશું. તો હવે ત્રીજો દિવસ થઈ ગયો છે. તો મેં આ તપેલાને ટોટલ ત્રણ દિવસ આકરા તાપમાં મૂકી રાખ્યો હતો. તો આપણો છૂંદો અત્યારે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે અને અત્યારે એક તાર બને છે. તો તમે જોઈ શકો છો કે એક તાર બની ગયો છે. તો આ છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ છૂંદામાં મસાલા કરીશું. હવે આપણે બે ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરીશું. કાશ્મીરી મરચું ઉમેરવાથી કલર એકદમ સરસ આવે છે. તમારે તીખાશ વધારે જોતી હોય તો તમે એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી શકો છો અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી શકો છો. ત્યારબાદ બે તજના ટુકડા ઉમેરીશું અને બેથી ત્રણ લવિંગ ઉમેરીશું. હવે આપણે બધી જ વસ્તુને હલાવીને બરાબર મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે છૂંદો બનાવશો તો તમારો છૂંદો આખા વર્ષ માટે એકદમ રસાદાર બનશે અને બિલકુલ પણ ઘટ નહીં થાય. હવે આપણે ફરીથી આ તપેલા ઉપર કપડું બાંધીને આ છૂંદાને ફરીથી અડધા દિવસ માટે તડકામાં મૂકી દઈશું, જેથી જે આપણે મસાલા નાખ્યા છે તે છૂંદામાં તાપના લીધે સારી રીતે ભળી જાય. તો અત્યારે આપણો છૂંદો સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. છૂંદો જો આવી નાની નાની બાબતો ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે તો છૂંદો સરસ બનીને તૈયાર થાય છે. જો તમારે આ રીતે છૂંદો આખા વર્ષ માટે સ્ટોર કરવાનો હોય તો તમારે કાચની બરણીમાં જ ભરવાનો, ક્યારેય પ્લાસ્ટિકની બરણીમાં ન ભરવો. હવે આપણે એક કાચની એરટાઈટ બરણી લઈશું. જેટલો આપણે ચૂંદો બનાવ્યો હોય તેટલી સાઈઝની આપણે કાચની બરણી લેવી, જેથી બરણીમાં ઉપરની સાઈડમાં જગ્યા ન રહે. તો આ રીતે કાચની બરણીમાં ભરવાથી આખા વર્ષ સુધી છૂંદાનો કલર અને સ્વાદ એવો ને એવો જ રહે છે.
તો આવી રીતે નાની નાની બાબતનું ધ્યાન રાખીને તમે ચોક્કસથી ઘરે છૂંદો બનાવજો. હવે આપણે બરણીને ટીશ્યુ પેપરથી લૂછી લઈશું, પછી ઢાંકણ બંધ કરી દઈશું. અને હા, જો તમને આ મારી છુંદાની રેસીપી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આવી નવી નવી રેસીપી જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.